Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો બુધવાર. ઈસુ પવિત્ર આત્માની ઓળખ કરાવે છે. પવિત્ર આત્મા ઈસુએ આપણને કહેલી વાતો સમજાવશે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી બારથી પંદર.
હું તમને હજી ઘણું ઘણું કહી શકું એમ છું, પણ હવે તમારાથી એ બોજો નહીં વેઠાય. પણ જ્યારે તે સત્ય સ્વરૂપ આત્મા આવશે ત્યારે તે તમને સમગ્ર સત્યને માર્ગે દોરી જશે. કારણ તે પોતા તરફથી નહીં બોલે, પણ પોતે જે સાંભળતો હશે તે તમને સંભળાવશે અને આગામી વસ્તુઓની તે તમને જાણ કરશે. તે મારો મહિમા કરશે, કારણ એ તમને જે કંઈ જણાવશે તે એને મારા તરફથી મળેલું હશે. જે જે પિતાનું છે તે મારું છે, એટલે મેં કહ્યું કે જે સત્ય મારું છે તેમાંથી તે તમને જણાવશે.
Sneh na Spandan.
ઈસુ પવિત્ર આત્માને રજૂ કરે છે. ઈસુએ માનવ બનીને આપણને આપણા પ્રભુની ઓળખ આપી. આપણે આપણી જાતે આપણા પ્રભુને ન ઓળખી શકીએ. પ્રભુ જાતે આપણને ઓળખ આપે તો જ આપણે મર્યાદિત માનવો પ્રભુને ઓળખી શકીએ. ઈસુ પોતે પ્રભુ છે, પણ માનવ બને છે. ઈસુએ ઓળખ આપી કે પ્રભુ એક જ છે. આ એક જ પ્રભુમાં ત્રણ જણ છે. આ ત્રણ જણ તે પિતા, પુત્ર અને પવિત્ર આત્મા. ત્રણેય જણ પ્રભુ છે, પણ ત્રણ પ્રભુ નથી. ત્રણેય મળીને એક જ પ્રભુ છે. આ ત્રણ જણમાંના પુત્ર માનવ બને છે, ઈસુ નામ ધારણ કરે છે. આપણે ઈસુને સૌથી વધુ ઓળખીએ છીએ. ઈસુ પહેલાં તો આપણને પિતાની ઓળખ કરાવે છે. ઈસુ પિતાના જ કાર્યો કરે છે. ઈસુ અને પિતા એક જ છે, એટલે ઈસુ દ્વારા આપણે પિતાને ઓળખતા થયા છીએ.
હવે ઈસુ પવિત્ર આત્માની ઓળખ કરાવે છે. પવિત્ર આત્મા એટલે ઈસુનો આત્મા. ઈસુએ આપણને કેટલીક વાતો સમજાવી છે, પણ આ વાતો આપણે પૂરેપૂરી સમજી શક્યા નથી. દાખલા તરીકે જીવનમાં આવતા દુઃખો. ઈસુ પોતાના જીવનમાં મહાવ્યથા વેઠે છે. આપણને સમજાવે પણ છે કે મહાવ્યથા એ પ્રભુની યોજના છે, છતાં આપણે એ બધી વાતો સમજી શકતા નથી. આપણને પવિત્ર આત્મા આપવામાં આવ્યા છે. આ પવિત્ર આત્મા આપણે જ્યારે દુઃખ ભોગવી રહ્યા હોય ત્યારે આપણને દુઃખનો અર્થ તથા દુઃખથી થતા ફાયદા સમજાતા જાય છે. આવા દુઃખમાં આપણે ધીરજ રાખી શકીએ છીએ, શ્રદ્ધા ગુમાવી દેતા નથી. આ બધું પવિત્ર આત્માને કારણે જ થાય છે. પવિત્ર આત્મા આપણને ગુણો આપે છે, જેથી આપણે પિતાને અને પુત્રને પ્રતિસાદ આપી શકીએ છીએ. પવિત્ર આત્મા આપણને પ્રભુને જ વળગી રહેવાની પ્રેરણા આપે છે. સામે પક્ષે શૈતાન આપણને પ્રભુથી દૂર થઈ જવાની, સ્વચ્છંદતાપૂર્વક જીવવાની પ્રેરણા આપે છે. જ્યારે આપણે શૈતાન તરફ ઝૂકી જઈએ છીએ ત્યારે પવિત્ર આત્મા આપણા અંતરમાં અજંપો અને દુઃખ પેદા કરે છે. પ્રભુ આપણને માફી આપે છે એવી શ્રદ્ધા આપણા અંતરમાં પેદા કરીએ.
આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે. સુતેલા મુજ મન મંદિરીએ, સુતેલા મુજ મન મંદિરીએ, પગલા થાશે ક્યારે? આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે.
જીવન કેરી વાટે પલ પલ ઝંઝાવાતો જાગે, વ્યાકુળ થઈને અંતર ત્યારે તારી શાતા માગે. તુજ વિના મનનું મંદિરિયું, તુજ વિના મનનું મંદિરિયું ઘેરાતું અંધારે. આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે. ભીષણ કોઈ રાત સમ અહીં ઘોર તિમિર છવાયું, મનના ગગને ગમગીનીનું કાળું વાદળ છવાયું. વિદારોય તિમિરને તવ, વિદારોય તિમિરને તવ, ચેતનને ચિનગારે. આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે. સુતેલા મુજ મન મંદિરીએ, સુતેલા મુજ મન મંદિરીએ, પગલા થાશે ત્યારે. આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે, આવો અંતર દ્વારે પ્રભુ હે, આવો અંતર દ્વારે.